હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. આજે 10 તારીખને સરોજને આજે વ્રત છે વટ સાવિત્રીનું. તો સરોજ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જૈનુ, good morning.
Good morning.
Viraj, good morning, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, જો અમે સવાર સવારમાં ચા નાસ્તો કરવા બેસી ગયા છે. સરોજે મસ્ત બટેકાની કાતરી તરવી છે અને મમ્મીએ થેપલા આપ્યા હતા. જો આ થેપલા છે.
ઢેબરા, ઢેબરા.
આ ઢેબરા, થેપલા, વડા, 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 વડા કહેવાય, વડા.
એ બી મેં બી બનાતા.
તે બનાવ્યા.
તો એના મેં મદદ કરી હતી.
તો ગાઈસ, જો સરોજે મસ્ત જો બટેકાની ચિપ્સ તળવી છે, કારણ કે આજે સરોજનો ઉપવાસ છે. તો કેટલા વાગે જવાનું છે મંદિરે?
તૈયાર છે.
તો ગાઈસ, છે ને સરોજને પૂજા કરવા લઈ જવાની છે, કારણ કે જે વડની પૂજા કરતા હોય નહીં સરોજ, એ વડની કરવી પડે ને.
પેલા ઘેરે હતા એટલે પેલા બાજુ જાય.
એટલે એ ઘરે જવું, એ ઘર બાજુ જવું પડશે. તો ગાઈસ, જો હું, સરોજ, જૈનમ, અમે ત્રણેય જણા જઈએ છીએ મંદિરે. ઓમકારેશ્વર મંદિર છે અમારા ત્યાં. તો ત્યાં ગાડી સરોજ વડની પૂજા કરશે. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે, નીકળતા નીકળતા 10:30 થઈ ગયા, નહીં સરોજ?
હા, મારે તો સ્કૂલે જવાનું મોડું જ નહીં.
પછી 11 વાગી જશે ને પછી અમારે તો રામાયણ થઈ જશે.
કંઈ નહીં, આપણે ફટાફટ બધું પૂજાપાઠ કરીને નીકળી જઈશું, નહીં સરોજ?
લેવું જ પડે ને બાબા, પૂજા.
પૂજા પો ત્યાં ગાડી મળી જશે. તો ગઈ જો સરોજ મસ્ત સાડી પહેરી છે, હે સરોજ?
હું તો રોજ મસ્ત જ પહેરું સાડી દર વખતે.
ગાઈસ, જો અમે નીકળી ગયા છીએ. આ હારું પાણી તો જો કેટલું ગંદાતું નીકળે છે.
ક્યારે નીકળે છે?
આ બાજુથી.
ક્યાંના ગટર લાઈન.
તો ગાઈસ, જો અમે આવીએ છીએ મંદિરે.
મંદિર.
ઓહો, મંદિર કેટલું મસ્ત બનાવી દીધું છે. આ સરોજ, હમણાં જ કર્યું. હા, તો ગાઈસ, જો મસ્ત રંગરોપણ કરી દીધું છે અને ડિઝાઇન મસ્ત પાડી છે, જો. હો, તો ગાઈસ, જો અમે આવીએ છીએ મંદિરે. આ અંદરનો ભાગ છે. પાણી ત્યાં અંદર છે.
જૈનમ, અહીંયા આવતા રે.
બાબા, વિડીયો બતાવ, વિડીયો ના.
તો ગાઈસ, જો મહારાજ અત્યારે વિધિ કરાવી રહ્યા છે. બધા લેડીઝ બેસી ગયા છે.
લેડી પપ્પા.
એટલે પહેલાં જઈનું પહેલાં આવ્યા હતા ને ત્યાં તો આવું નહોતું હો.
હા, ઝાડ નતું.
ઝાડ નહોતું. જો અત્યારે કેટલા મોટા ઝાડ થઈ ગયા છે. જાંબુનું ઝાડ છે.
અને પપ્પા, ગાર્ડન છે. પપ્પા.
તો ગાઈસ, જો હવે પૂજા કરાવી રહ્યા છે. તો ગાઈસ, જો વડના ફેરા ફરે છે.
એના ઉપર આવે છે બાબા.
અને પેલો દોરો હોય ને, દોરો વીંટવાનો.
એમ પપ્પા.
તો ગાઈસ, જો મસ્ત મંદિર બનાવી દીધું છે. આ છે ઓમકારેશ્વર મહાદેવ મંદિર. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ. ગાઈસ, અમે ફાઇનલી પૂજા સરોજની પતી ગઈ છે અને પૂજા કરીને નીકળી ગયા છે. તો ગાઈસ, સરોજ છે ને અત્યારે ફ્રૂટ લેવા ગઈ છે. તો સરોજ અત્યારે ફ્રૂટ લે છે, કેળા અને એવું લીધું છે એને, કારણ કે એનો ઉપવાસ છે એટલા માટે.
અને ગાઈસ, બધું પકડાઈને મને મમ્મી ગઈ છે.
તને શું પકડાઈ દીધું છે? હા, પૂજાની થાળી જઈને અમને આપી છે. તો ગાઈસ, જો સરોજે કેળા લઈ લીધા છે. કેટલા લીધા સરોજ?
ડઝન.
અચ્છા.
મમ્મા, ચોકલેટ ખાઈ જાઓ.
આમ કે
હા.
60 રૂપિયા થાય, પણ કે તમારા 50 રૂપિયા.
પપ્પા ખાઈ જાઓ.
અને જઉં છું વટવા. તો ગાઈસ, અત્યારે વાગ્યા 3:30 જેવું થઈ ગયું છે. આજે તો સવારે નહોતો ગયો, પછી બપોર પછી ઘરે એ કામ હતું નહીં તો ઘરે આરામ કર્યો અને અત્યારે હું નીકળ્યો છું. તો અત્યારે જઉં છું વટવા. તો ગાઈસ, અત્યારે નીકળી ગયો છું. તો ગાઈસ, જો આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા છે, વટવા બેસું છું ત્યાં ગાડીમાં આવી ગયો છું. તો જોઈએ ગાઈસ, આજે કઈ ફેરો આવે છે કે નહીં, હવે વેઇટ કરીએ છે. તો જે પણ આવશે એ તમને બતાવીશ, નહીં તો પછી જોઈએ હવે કામકાજ. હવે પછી તો અડધો દિવસ થઈ ગયું છે, એટલે હવે જોઈએ હવે કંઈ કામકાજ આવે તો. તો ગાઈસ, જો આપણે આવી ગયો છે ફેરો કોટરમાં અને જવાનું છે રજોડા, બાવળા જોડે આવી ત્યાં. તો 1900 રૂપિયા ભાડું છે ગાઈસ. તો જસ્ટ બેઠો તો આવી ગયો ફોન. તો ગાડી લોડ કરવાની છે. તો ગાઈસ, જો ગાડી લોડ થઈ રહી છે. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે ગાડી લઈને અને હવે આપણી જર્ની કન્ટિન્યુ છે. જવાનું છે રજોડા, ચાંગોદર જોડે આવ્યું. તો ગાઈસ, બન્યા રહેજો. તો આપણે પહોંચીએ, આપણી જર્ની કન્ટિન્યુ રાખીએ. તો ગાઈસ, જો હું ચાંગોદર પહોંચી ગયો છું અને આ છે ચાંગોદર ગામ, તમને બતાવું.
ગાઈસ, જો આવી ગયું છે કંપનીએ અને ગાડી પણ લગાવી દીધી છે. બસ હવે ગાડી ખાલી કરવાની બાકી છે. તો જોઈ શકો છો, આ કંપની છે. ગાઈસ, જો મસ્ત સનસેટ પોઈન્ટ દેખાય છે. આ કંપની છે, એમાં ગાડી ખાલી કરવા લગાવી છે મેં. આ રજોડા છે, રજોડા જીઆઈડીસી. જે સામે દેખાય છે ને એ મેટ્રો હોલસેલનું વેરહાઉસ છે. તો ગાઈસ, પાછળ ગાડી ખાલી થઈ રહી છે. જો આ રિંગ છે પાછળ, આ રીંગો ખાલી કરે છે, ઉપર ક્રેનથી ખેંચે છે. તો ગાઈસ, જો 7:30 થઈ ગયા છે કંપનીમાં અહીંયા. બસ હવે ગાડી ખાલી થાય એટલે સીધા ઘર બાજુ જઈએ. તો ગાઈસ, જો હું નીકળી ગયો છું અને જો અંધારું થઈ ગયું નીકળતા નીકળતા. તો ચલો ગાઈસ, તો હવે આપણે સીધા ઘરે જ મળીશું. તો ગાઈસ, જો હું આવી ગયો છું અને લઈ લીધું છે. અને ગાઈસ, એમાં એવું હતું, આઈને તરત તરત છોકરાઓના શૂઝ લેવાના હતા, તો શૂઝ લેવા જતા રહ્યા. તો ગાઈસ, જો કોના છે આ શૂઝ?
બોક્સ એન્ડ ફાડ નાખ્યું.
તો ગાઈસ, જો જૈનમ વિરાજના
શૂઝ લાયા.
શૂઝ લાવવાના બાકી હતા, તો જો તો એ આવી ગયા.
સોક્સ લાયા.
પછી મોજા પણ આવી ગયા છોકરાઓના.
સોક્સ લાયા. સોક્સ કહેવાય.
હા, એટલે હવે socks.
ઇંગ્લિશમાં સોક્સ કહેવાય, ગુજરાતીમાં.
તો જૈનમના બૂટ ક્યાં ગયા?
આ જૈનમના.
અને તારા?
મારા તો મૂકી દીધા.
તારા બૂટ મૂકી દીધા અંદર.
આ
તો ગાઈસ, જો વિરાજના પણ બૂટ આવી ગયા છે, તો વિરાજના પણ લાવી દીધા શૂઝ.
પણ આ તો પીચકાઈ ગયો.
એ તો નવા છે એટલે એવું.
ઈ ગયો.
તો ગાઈસ, જો અત્યારે વાગ્યા છે 10:30 અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. નવા વ્લોગ સાથે મળીશું. તો ચલો, ગુડ નાઇટ.